આમ આદમી પાર્ટી દ્વારા મહેસાણા મહાનગરપાલિકા ખાતે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ ઠરાવ નંબર સિત્તેર સામે સખત વાંધા અરજી અને આવેદન પાઠવ્યું હતું. પીવાના પાણીના ટેન્કરના ભાવ ડબલ કરી દીધા છે, તેમજ ધાર્મિક સામાજિક કાર્યક્રમો કે સામાજિક ના થતા ઉપયોગને તેમાં વિનામૂલ્યની જગ્યાએ હવે તે રૂપિયા બસો લેવાનો નિર્ણય અયોગ્ય છે. વધુમાં ગંદા પાણીના ટેન્કરના ત્રણસોથી વધારીને એક હજાર કરી દેવામાં આવ્યા છે. પીવાના પાણીનો ભાવ બસોની જગ્યાએ ચારસો રૂપિયા કરી દેવાયો છે. જે સમગ્ર બાબતે મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાના અધ્યક્ષસ્થાને મનપા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને મહેસાણા મનપા કમિશનરને લેખિત રજૂઆત કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ભાવ ઘટાડવા અને જરૂરી સુવિધાઓ પૂરી પાડવા બાબતે હતો.
મહેસાણા મહાનગરપાલિકાના કેટલા એવા વિસ્તારો છે જ્યાં પીવાનું પાણી નથી મળતું, જ્યાં ગટર વ્યવસ્થા નથી. આ તમામ જ્યારે બુનિયાદી સુવિધાઓ જ્યારે નગરપાલિકા નથી આપી શકતી ત્યારે વૈકલ્પિક રીતે એ પાણીના ટેન્કર તેમજ ખરાબ પાણીના ટેન્કર લઈ જવા માટેની વ્યવસ્થા, એટલે કે શૌચાલયના જે શોષકુવા જે ભરાઈ જતા હોય એના માટે લઈ જવાની વૈકલ્પિક વ્યવસ્થા કરતી હોય છે. આ વૈકલ્પિક વ્યવસ્થાઓ જ્યાં સુધી નગરપાલિકા એ લોકોની બુનિયાદી સેવાઓ ના આપી શકે ત્યાં સુધી એનો ભાવ વધારો અત્યારે કરી દેવો એ ખરેખર નિંદનીય છે. આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે અને જે ઠરાવ નંબર જે સિત્તેર ખરો એને રદ કરવા માટે અમે મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.